નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ તારીખ 15/6/2025ને રવિવારના દિવસે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અંબિકા મંદિર ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સંગઠિત ગ્રુપ બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા ગુજરાતના વિવિધ શહેરોથી પધારેલ બ્રાહ્મણ યુવાનો દ્વારા માણેકનાથ મંદિરથી અંબિકા માતાજી મંદિર સુધી કાર રેલી કરીને માતાજીના મંદિર પરિસરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવ યુવાનો અને વડીલો તેમજ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અમિત જોશી, Lokmaitri news, Idar.
Ambe. સમગ્ર વિશ્વની સુખાકારી માટે અને શાંતિ કલ્યાણ અર્થે બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા આજ રોજ ખેડબ્રહ્મા ખાતે મા અંબાને ધજા અર્પણ કરવાનો દિવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતભરના વિવિધ જિલ્લાના યુવા ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સમાજમાં બ્રહ્મ સમાજના યુવા બંધુઓએ સંકલ્પ લીધા હતા કે ગુજરાતમાં બ્રહ્મ સમાજની એકતા માટે, બ્રહ્મ સમાજના સશક્તિકરણ માટે, યુવા બંધુત્વની ભાવના મજબૂત થાય એ માટે મા અંબાના ચરણોમાં પ્રાર્થના કરી હતી. સમગ્ર વિશ્વમાં જ્યારે આવી એરોપ્લેનની અમદાવાદમાં જે દુર્ઘટના ઘટી છે એ સર્વ મૃતકોના આત્માની શાંતિ માટે અહીંયા શાંતિ પાઠ પણ કરવામાં આવ્યો હતો અને સર્વ બ્રહ્મ સમાજના યુવા બંધુઓ દ્વારા વિશ્વ શાંતિના કલ્યાણ અર્થે કામના કરવામાં આવી હતી. બ્રહ્મ શક્તિ સેના ગુજરાત પરિવાર, હર હર મહાદેવ.
સમગ્ર ગુજરાતની અંદર બ્રહ્મ શક્તિ સેના દ્વારા વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. તેના ભાગરૂપે ખેડબ્રહ્મામાં મહા રેલી અને બ્રહ્મશક્તિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતના ભૂદેવો એકત્રિત થઈ અને આવનાર સમયની અંદર સમગ્ર ગુજરાતની અંદર બ્રહ્મશક્તિ સેના અને બ્રહ્મશક્તિ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર એકત્રિત થવા માટેનો એક શુભ સંદેશ આપવામાં આવ્યો છે ખેડબ્રહ્મા માતાજીના સાનિધ્યથી. ત્યારે સમગ્ર ગુજરાતના ભૂદેવોને એક થાય અને બ્રહ્મશક્તિ સેના સાથે જોડાય અને બ્રહ્મશક્તિ સેના સમગ્ર ગુજરાતની અંદર ટોપ ફલક ઉપર આવે તેવી માતાજીને પ્રાર્થના કરી અને આજે બ્રહ્મશક્તિ દ્વારા માતાજીની ધજા ચડાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. હર હર.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.